નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academyની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીએ દસમી ઓક્ટોબરના તમામ અગત્યના કરંટ અફેર. તો શરૂ કરીએ આજનો વિડીયો. શરૂ કરતા પહેલાં આપણી એન્ડ્રોઈડ એપ્લિકેશનને ડાઉનલોડ કરો. ઘણું કન્ટેન્ટ ફ્રીમાં છે, તો જસ્ટ ખાલી ફ્રીનું કન્ટેન્ટ પણ આમાં એક્સેસ કરી શકાશે. તો વીકલી ટેસ્ટ છે, બાકી કરંટ અફેરની ઈ બુક્સ છે, ઘણું વસ્તુ છે મેં આની અંદર છે ફ્રીમાં રાખેલું છે, તો ફ્રીનું કન્ટેન્ટ પણ એક્સેસ કરી શકો છો. મજા આવે તો તમે પેઇડ કોર્સ પણ લઈ શકો છો. અલગ અલગ વેલિડિટી માટે અલગ અલગ પ્રાઇસ છે, બરાબર? તો તમે એ લઈ શકો છો. શરૂ કરીએ આજનો વીડિયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ ગુજરાતના કયા જિલ્લા ખાતેથી પંચોતેરમાં વન મહોત્સવની ઉજવણી કરવામાં આવેલી હતી? તો હાલમાં જ ગુજરાતના દેવભૂમિ દ્વારકા જિલ્લા ખાતેથી પંચોતેરમો વન મહોત્સવ છે એ ઉજવવામાં આવેલો હતો. આન્સર આવશે ઓપ્શન ડી, દેવભૂમિ દ્વારકા. તો હાલમાં જ દેવભૂમિ દ્વારકા જિલ્લા ખાતેથી છે આ પંચોતેરમો વન મહોત્સવ ઉજવવામાં આવેલો હતો. દેવભૂમિ દ્વારકામાં કઈ બાજુ? તો કે ગાંધવી ખાતેથી. તો ગાંધવી નામનું એક ગામ છે, ત્યાં પંચોતેરમો વન મહોત્સવ ઉજવાયો અને આ દરમિયાન એક વન સાંસ્કૃતિક વનનું લોકાર્પણ કરવામાં આવ્યું. એનું નામ છે હરસિદ્ધિ વન. ધ્યાન રાખજો, પરીક્ષામાં પૂછે કે ભાઈ હરસિદ્ધિ વન છે, બરાબર, એ એનું લોકાર્પણ ક્યાંથી કર્યું? તો દેવભૂમિ દ્વારકા જિલ્લાના ગાંધવી ગામ ખાતેથી. ક્લિયર? બાકી આ વન મહોત્સવની શરૂઆત ક્યારે થઈ? તો બે હજાર ચારથી જ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી એમના દ્વારા આ વન મહોત્સવ છે એને દરેક જિલ્લામાં ઉજવવાનો વિચાર કરવામાં આવ્યો અને આ વિચારો પ્રત્યે એક વટવૃક્ષનું સ્વરૂપ આપી, બરાબર, અને ટોટલ અત્યાર સુધીમાં ગુજરાતની અંદર ત્રેવીસ જેટલા સાંસ્કૃતિક વન છે આપણે બનાવેલા છે, બરાબર. તો આમાંથી તમારા જિલ્લામાં કોઈ સાંસ્કૃતિક વન છે કે નહીં એ તમે મને કહેજો, બરાબર. તો આ એક જસ્ટ વાત છે. બાકી એક આ દરમિયાન એક કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવેલું છે. કાર્યક્રમ કયો છે? એક પેડમાં કે નામ કાર્યક્રમ. આ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ શરૂ કર્યો છે, તો ગુજરાતમાં પણ આની શરૂઆત કરવામાં આવી છે, એક પેડમાં કે નામ કાર્યક્રમ. હાલમાં જ ઈસરો છે એણે નાસાના કયા સેટેલાઇટની મદદથી જળમગ્ન રામ સેતુ છે એનો સૌપ્રથમ સમુદ્રની નીચેનું માનચિત્રણ બનાવ્યું છે? ઈસરોનો જે આ સેટ, ઈસરોનો તો ન કહી શકાય, નાસાનો આ જે સેટેલાઇટ છે એ સમુદ્રની નીચેની જે વસ્તુઓ છે એની પણ ઇમેજ કેપ્ચર કરી શકે છે, એટલે કે સમુદ્રની અંદર શું ચાલી રહ્યું છે ને એનો પણ ફોટો બનાવી શકે છે. આ સેટેલાઇટનું નામ છે આઈસીઈ સેટ ટુ. તો આ નાસાનો સેટેલાઇટ છે, ઓપ્શન બી આપણો આન્સર થશે.
તો હાલમાં જ ઇસરોએ નાસાનો સેટેલાઇટ યુઝ કર્યો છે આઈસી સેટ ટુ. એના મદદથી છે જે રામ સેતુ જે સમુદ્રની અંદર છે તો એનું માનચિત્રણ અથવા તો એનું ઇમેજ કેપ્ચર કરવામાં આવી છે. ક્લિયર? બાકી રામ સેતુ છે એ કોને કોની સાથે જોડે છે? તો તમિલનાડુનું ધનુષકોડી છે એને શ્રીલંકા સાથે જોડે છે. અને રામ સેતુની લંબાઈ કેટલી છે? ટોટલ અડતાલીસ કિલોમીટરનો આખો રામ સેતુ છે. અને ભગવાન રામ છે એમના દ્વારા રામ સેતુનું નિર્માણ કરવામાં આવેલું છે. બરાબર? એ આપણે બધા આખી સ્ટોરી જાણીએ જ છીએ કઈ રીતે આખો રામ સેતુ બન્યો છે. ભગવાન રામ છે સમુદ્ર દેવતાની પૂજા કરે છે ત્યારે સમુદ્ર દેવતા રામ ભગવાનનેથી પ્રસન્ન થાય છે અને પછી એને વરદાન આપે છે કે એમનું નામ જે પથ્થરમાં લખેલું હશે એ પથ્થર એ સમુદ્રના પાણીમાં ડૂબશે નહીં અને તરશે. એવી રીતે આખો જે રામાયણમાં જે રીતે આપેલું છે એ સ્ટોરી છે આપણી રામ સેતુ પાછળની, તો એ રીતે રામ સેતુ બનેલો છે. ક્લિયર? બાકી આઈસી સેટ ટુ, બરાબર, એનું પૂરું નામ છે Ice Cloud and Land Elevation Satellite, આ એનું પૂરું નામ છે. આનું લોન્ચિંગ બે હજાર અઢારમાં થયું હતું અને આ જમીનની નીચે પાણીમાં, સોરી જમીનમાં તો નહીં પરંતુ પાણીની અંદર જે ચાલી રહ્યું છે એની પણ ઇમેજ કેપ્ચર કરી શકે છે. બરાબર? બાકી રામ સેતુ છે એ ગલ્ફ ઓફ મન્નારને પાલ્ક સ્ટ્રેટથી અલગ કરે છે, બરાબર, દૂર કરે છે તો તો અલગ કરે છે એમ પણ કહી શકો. હાલમાં જ બે હજાર વીસ માટે ગાંધી મંડેલા પુરસ્કાર કોને આપ્યો છે? બે હજાર વીસ માટેનો ગાંધી મંડેલા પુરસ્કાર છે એ રિગોબર્ટ મેન્ચુટોમને મળ્યો છે અને વિક્ટર ગોન્ઝાલ્સ ટોરેસને પણ મળ્યો છે. એ અને બી બંને આપણા જવાબ છે. તો બે હજાર વીસ માટેનો ગાંધી મંડેલા પુરસ્કાર બંનેને આપ્યો છે, રોબર્ટ મેન્ચુ ટોમ અને વિક્ટર ગોન્ઝાલ્સ ટોરેસને. બરાબર? રોબોટ રોગોબર્ટ છે એ ગ્વાટેમાલાના એક મહિલા છે. ઓગણીસો ને બાણુંમાં નોબલ પીસ પ્રાઇઝ મળેલો છે. અત્યારે પણ એમને પીસ માટે આ પુરસ્કાર મળેલો છે. વિક્ટર ગોન્ઝાલ્સ ટોરેસ છે, બરાબર, એ મેક્સિકોના રાજકારણી અને બિઝનેસમેન છે. એને આ પુરસ્કાર હેલ્થ માટે મળેલો છે. પુરસ્કાર કોણ આપે છે? ગાંધી મંડેલા ફાઉન્ડેશન આ પુરસ્કાર આપે છે. અત્યારે એના ચેરમેન કોણ છે ગાંધી મંડેલા ફાઉન્ડેશનના? તો કે સ્વામી અવધેશાનંદ. સ્વામી અવધેશાનંદ ગિરી છે અત્યારે એના ચેરમેન છે અને આ એક નોન પ્રોફિટ કંપની છે. એક આવો જ પુરસ્કાર છે નેલ્સન મંડેલા એવોર્ડ બે હજાર ચોવીસ માટે જાહેર થઈ ગયો છે. ભારતના નિમહાન્સ જે બેંગ્લોરમાં આવેલું છે એને મળેલો છે. આ પુરસ્કાર WHO દ્વારા આપવામાં આવે છે. હાલમાં જ ગ્લોબલ એજ્યુકેશન મોનિટરિંગ રિપોર્ટ બે હજાર ચોવીસથી કોને સન્માનિત કરવામાં આવ્યું છે? સોરી, આ રિપોર્ટ કોણે જાહેર કરેલો છે એવો ક્વેશ્ચન છે. તો રિપોર્ટ જાહેર કર્યો છે હાલમાં જ. આ રિપોર્ટ છે એ યુનેસ્કો દ્વારા જાહેર કરવામાં આવેલો છે. તો આન્સર આવશે યુનેસ્કો. રિપોર્ટ છે એનું શીર્ષક પણ રાખવામાં આવેલું છે. રિપોર્ટનું શીર્ષક છે Educational and Climate Learning to Act for People and Planet. તો આનું રિપોર્ટનું ટાઇટલ અથવા તો શીર્ષક છે. રિપોર્ટ જાહેર કર્યો યુનેસ્કોએ. રિપોર્ટ પ્રમાણે જળવાયુ પરિવર્તન, પૂર, દુકાળ આ બધાના કારણે જે શિક્ષા છે એના ઉપર નકારાત્મક પ્રભાવ પડી રહ્યો છે. યુનેસ્કોની થોડીક ચર્ચાઓ કરી લઈએ. નવા અગિયાર બાયોસ્ફિયર રિઝર્વ છે એને સ્થાન આપવામાં આવ્યું છે યુનેસ્કો બાયોસ્ફિયર રિઝર્વની અંદર. બાકી યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટની છેતાલીસમી બેઠક હમણાં જ થઈ ભારતમાં નવી દિલ્હી ખાતે. આયોજન કોણે કર્યું? Archaeological Survey of India A S I દ્વારા આનું આયોજન કરવામાં આવ્યું હતું. બે હજાર ચોવીસમાં ટોટલ ચોવીસ નવી વર્લ્ડ હેરિટેજ સાઇટ છે એ વિશ્વમાં જોડાઈ. હાલમાં જ નીચેનામાંથી કઈ કંપનીને મિની રત્ન કેટેગરી એનો દરજ્જો મળ્યો છે? તો આઈઆરસીટીસીને આ દરજ્જો મળ્યો છે. મિની રત્ન કેટેગરી એ અથવા તો શિડ્યુલ એનો દરજ્જો મળેલો છે. આઈઆરસીટીસીનું પૂરું નામ થાય છે Indian Railway Catering and Tourism Corporation. એનું પૂરું નામ છે. રેલવે મંત્રાલય અંતર્ગત કાર્ય કરતી કંપની છે. બાકી કોઈ કંપની એને નવરત્ન મહારત્નનું સ્ટેટસ જોઈતું હોય તો એને પહેલાં શિડ્યુલ એ મિની રત્નનું સ્ટેટસ એની પાસે હોવું જરૂરી છે. એ વસ્તુ જરૂરી છે. બાકી આઈઆરસીટીસીની સ્થાપના ક્યારે થઈ? તો કે ઓગણીસો નવ્વાણુંમાં. અત્યારે એના ચેરમેન કોણ છે? સંજીવ કુમાર જૈન. સંજય કુમાર જૈન અત્યારે એના ચેરમેન છે. વિશ્વ સિંહ દિવસ ક્યારે ઉજવાયેલો છે? વિશ્વ સિંહ દિવસ આ દર વર્ષે દસ ઓક્ટોબરે ઉજવાય છે. તો આન્સર આવશે, સોરી, દસ ઓગસ્ટે ઉજવાય છે. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. હાલમાં જ દસ ઓગસ્ટના રોજ વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવેલી છે. આ એક અગત્યની જીકેનો પોઈન્ટ કહી શકો. ઘણા લોકોને આ વસ્તુનો ખ્યાલ નહીં હોય. તમને ક્યારેક પરીક્ષામાં પૂછે કે ભાઈ, આઝાદી સમયે ભારતનું રાષ્ટ્રીય પ્રાણી કયું હતું? તેમાં જવાબ આવશે સિંહ. બરાબર. ઓગણીસો ને બોતેર સુધી છે સિંહ આપણું રાષ્ટ્રીય પ્રાણી હતું. ઓગણીસો ને બોતેર પછી આપણું રાષ્ટ્રીય પ્રાણી સિંહમાંથી આપણે શું કરી નાખ્યું? તો કે વાઘ. બરાબર. તો આ એક બહુ અગત્યનો મુદ્દો છે. તમને પ્રશ્નમાં એવું પૂછે કે આઝાદી સમયે આપણું રાષ્ટ્રીય પ્રાણી કયું હતું, તો એમાં જવાબ આવશે સિંહ. અને જો તમને એવું પૂછે કે ભાઈ, ઓગણીસો બોતેર બાદ અથવા તો ખાલી અત્યારે હાલની તારીખમાં એવું પૂછે કે રાષ્ટ્રીય પ્રાણી કયું, તો આપણે અત્યારે આપણે વાઘ કહીએ છીએ. આ વસ્તુનું ધ્યાન રાખજો. ક્લિયર? બાકી ગુજરાતનું તો રાજ્ય પ્રાણી સિંહ છે જ. બરાબર. આ સિવાય આપણા ભારતમાં રાષ્ટ્રીય ચિહ્ન છે એમાં પણ ચાર સિંહની આકૃતિ છે. બરાબર. એ સ્વાભાવિક છે કે એક સિંહ પાછળની બાજુ છે એ વિઝિબલ નથી. બરાબર. તો એ વસ્તુ પણ આપણે યાદ રાખીશું. ક્લિયર? બાકી બે હજાર પંદરમાં જ સિંહની વસ્તી ગણતરી થઈ હતી. એ પ્રમાણે સિંહની વસ્તી છે પાંચસો ત્રેવીસ હતી. બે હજાર વીસમાં પાછી વસ્તી ગણતરી કરવામાં આવેલી. સિંહની સંખ્યામાં થોડોક વધારો જોવા મળ્યો છે. છસો ને ચુમ્મોતેર સિંહ છે ગુજરાતમાં નોંધાયેલા હતા. તો આખા ભારતમાં માત્ર ગુજરાતમાં તમને ગીર નેશનલ પાર્કની અંદર સિંહ જોવા મળશે, બીજે ક્યાંય નહીં જોવા મળે. બરાબર. સૌથી પહેલી વખત વિશ્વ સિંહ દિવસ બે હજાર તેરમાં ઉજવાયેલો હતો, એ પણ યાદ રાખજો, ક્વેશ્ચનમાં પૂછી શકે છે. સિંહની વસ્તી ગણતરી સૌથી પહેલી વખત ક્યારે થઈ એવું પણ પૂછે તો એ ઓગણીસો છત્રીસમાં થઈ હતી. અને ત્યારબાદ છે ભારત સરકાર દ્વારા ગુજરાતના વન વિભાગ સાથે મળી અને ઓગણીસો ને પાસઠથી દર પાંચ વર્ષે સિંહની વસ્તી ગણતરી કરવામાં આવે છે, એ પણ તમે યાદ રાખજો. બરાબર. એના પછી નેક્સ્ટ ક્વેશ્ચન છે કે હાલમાં જ વર્લ્ડ બાયોફ્યુઅલ ડેની ઉજવણી ક્યારે કરવામાં આવેલી હતી? વર્લ્ડ બાયોફ્યુઅલ ડે છે આ પણ દસ તારીખે ઉજવાય છે. તો આજે દસ તારીખ છે, આજે વર્લ્ડ બાયોફ્યુઅલ ડે પણ છે. તો વિશ્વ જૈવ ઈંધણ દિવસ અથવા તો વર્લ્ડ બાયોફ્યુઅલ ડે આ બંને દસ તારીખે ઉજવાય છે. બરાબર. તો દસ ઓગસ્ટ ઓગણીસોના અઢારસો ને ત્રાણુંના રોજ છે ડીઝલ એન્જિનના શોધક છે રૂડોલ્ફ ડીઝલ, એમને ખાદ્ય તેલ દ્વારા સૌથી પહેલી વખત ડીઝલ એન્જિન ચલાવ્યું હતું. તો એની યાદમાં આપણે આ દિવસને વર્લ્ડ બાયોફ્યુઅલ ડે તરીકે ઉજવીએ છીએ. બે હજાર ચોવીસની આની થીમ છે sustainable biofuel reducing waste feeding energy, તો એની થીમ છે. ક્લિયર? બાકી બે હજાર ને પંદરમાં આ સૌથી પહેલી વખત ઉજવાયેલો છે અને હાલમાં આપણા પેટ્રોલિયમ અને નેચરલ ગેસ મંત્રી કોણ છે? તો કે કે હરદીપસિંહ પુરી છે. ક્લિયર? તો આટલા મુદ્દાઓ આમાંથી યાદ રાખજો. પેરિસ ઓલિમ્પિક બે હજાર ચોવીસ એમાં ભારતના નીરજ ચોપડાએ કયો મેડલ મેળવેલો છે? ઓલિમ્પિક ચાલી રહ્યા છે અત્યાર સુધીમાં ભારતના નામે ટોટલ લગભગ ચાર મેડલ આવેલા છે. અત્યારે હાલની ગણતરી કરીએ તો ટોટલ ચાર મેડલ છે, એમાંથી એક સિલ્વર છે અને ત્રણ એક બ્રોન્ઝ મેડલ છે. બરાબર. તો આ વસ્તુ યાદ રાખજો. અને પેરિસ ઓલિમ્પિક અત્યારે ચાલી રહ્યા છે, એમાં નીરજ ચોપડાએ સિલ્વર મેડલ અપાવેલો છે. તો એકમાત્ર સિલ્વર અત્યારે ભારતને મળ્યો છે એ છે નીરજ ચોપડાના નામે. બરાબર. બાકી ગઈકાલે ભારતીય હોકી ટીમની પણ વાત કરી હતી. બરાબર. ટોટલ ચાર બ્રોન્ઝ છે, મારી મિસ્ટેક થાય છે, ટોટલ ચાર બ્રોન્ઝ થાય છે. લગભગ એક મનુ ભાકરે મેળવેલો છે, એક ટીમમાં મેળવેલો છે, એક સ્વપ્નિલ કુસાલેએ મેળવેલો છે અને એક આપણી હોકી ટીમે મેળવેલો છે. તો ટોટલ અત્યારે હાલની તારીખ સુધીમાં ચાર બ્રોન્ઝ મેડલ છે અને એક સિલ્વર, એમ ટોટલ પાંચ મેડલ છે આપણી પાસે હાલની તારીખમાં. બરાબર. હું આખો એક છેલ્લે ઓલિમ્પિક અગિયાર તારીખે પૂરા થાય છે, લગભગ અગિયાર તારીખે લાસ્ટ ઇવેન્ટ છે. તો અગિયાર તારીખે ઇવેન્ટ પૂરા થઈ ગયા બાદ ભારતના નામે કેટલા મેડલ છે અને એનો એક અલગથી વીડિયો લાવશું આપણે. કઈ કઈ સ્પોર્ટના ખેલાડીએ કયા કયા મેડલ મેળવેલા એ બધી જ આપણે ચર્ચા કરીશું ત્યારે. બરાબર. બાકી નીરજ ચોપડા ભાલાફેંકની રમતના ખેલાડી છે. ઓકે. અને બાકી ટોક્યો ઓલિમ્પિક થયા હતા બે હજાર વીસમાં, જાપાનના ટોક્યોમાં ટોક્યો ઓલિમ્પિક થયા હતા, એમાં નીરજ ચોપડાએ ગોલ્ડ હાંસિલ કર્યો હતો. આ વખતે સિલ્વરથી આપણે સંતોષ મેળવવો પડ્યો. ગોલ્ડ કોણે મેળવ્યો અત્યારે ચોવીસમાં? નીરજ ચોપડે તો સિલ્વર મેળવ્યો. ગોલ્ડ મેળવનાર ખેલાડીને પણ યાદ રાખીશું, અશરદ નદીમ, એ પાકિસ્તાનના ખેલાડી છે, તો એ એમને પણ આપણે યાદ રાખીશું. વન લાઇનર ક્વેશ્ચન જોઈ લઈએ. હાલમાં જ એશિયાઈ પેરા ઓલિમ્પિક સમિતિ, એમાં દક્ષિણ એશિયા ઉપક્ષેત્રના પ્રતિનિધિ તરીકે કોની નિયુક્તિ થઈ છે? તો દીપા મલિક દક્ષિણ એશિયા ક્ષેત્રના ઉપ પ્રતિનિધિ તરીકે નિયુક્ત થયા છે. હાલમાં જ શ્રી શ્રી દશરથી કૃષ્ણમાચાર્ય પુરસ્કાર બે હજાર ચોવીસથી કોને સન્માનિત કર્યું છે? તો જુકાંતિ જગન્નાથને સન્માનિત કર્યું છે. એ તેલંગાણા સરકાર દ્વારા આ પુરસ્કાર આપવામાં આવે છે. ટોટલ એક લાખનો રોકડ પુરસ્કાર મળે છે. ઇન્ટરનેશનલ ટેનિસ હોલ ઓફ ફેમમાં સામેલ થનાર એશિયાઈ પુરુષનું નામ જણાવો. સૌથી પહેલા એશિયાઈ પુરુષ જે ઇન્ટરનેશનલ ટેનિસ હોલ ઓફ ફેમમાં સામેલ થયા છે એમનું નામ છે વિજય અમૃતરાજ. બાકી ઇન્ટરનેશનલ ટેબલ ટેનિસ ફેડરેશન, એનું મુખ્ય મથક લંડન, યુકેમાં આવેલું છે. હાલમાં જ ભૂસ્ખલનની જાણકારી માટે ભૂસંકેત વેબ પોર્ટલ કોણે લોન્ચ કર્યું છે? કોલસા અને ખાણ મંત્રી છે આપણા જી કિશન રેડ્ડી, એમણે આને લોન્ચ કર્યું છે. શિક્ષા મંત્રાલય દ્વારા શિક્ષા સપ્તાહની ઉજવણી ક્યારે થઈ? તો બાવીસ જુલાઈથી લઈને અઠ્યાવીસ જુલાઈ દરમિયાન શિક્ષા સપ્તાહની ઉજવણી કરવામાં આવેલી. હાલમાં જ કયા દેશની ડેકિન યુનિવર્સિટીએ ગુજરાતના ગિફ્ટ સિટીમાં પોતાનું કેમ્પસ ખોલ્યું છે? તો ઓસ્ટ્રેલિયાની છે ડેકિન યુનિવર્સિટી, એણે ગુજરાતમાં ગિફ્ટ સિટીમાં પોતાનું કેમ્પસ ખોલ્યું છે. ઇન્ડિયા રેટિંગ અને રિસર્ચ અનુસાર બે હજાર પચીસમાં ભારતનો જીડીપી દર કેટલો રહેશે? ભારતનો જીડીપી દર આમના અનુમાન મુજબ રહેશે સાત પોઈન્ટ પાંચ ટકા. હાલમાં જ કયા રાજ્યની વિધાનસભા દ્વારા અનુસૂચિત જનજાતિ આરક્ષણ માટે એક વિધેયક પસાર કરવામાં આવ્યું છે? તો ગોવાએ આ વિધાનસભામાં એક વિધેયક પસાર કર્યું છે. બાકી ઇન્ડિયા એનર્જી વીકનું આયોજન પણ ગોવામાં થયેલું હતું, એ પણ યાદ રાખજો. અને હજી એક ક્વેશ્ચન છે, હાલમાં જ કયા રાજ્યમાંથી દસમી સદીનો એક કદમ શિલાલેખ જોવા મળ્યો છે? આ પણ ગોવામાંથી જોવા મળેલો છે. તો આ સાથે દસમી ઓગસ્ટનો વીડિયો છે અહીંયા સમાપ્ત કરશું. મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું. અગિયારમી ઓગસ્ટના વિડીયોમાં આવતીકાલે મળીએ, ત્યાં સુધી રજા લઈએ. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. Thank you for watching.